બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ભક્તિ વિના જેનું જીવતર સજની, એનો એળે ગયો અવતાર. ભક્તિ વિના જેનું જીવતર સજની, એનો એળે ગયો અવતાર. ત્રણ સરી માળા તિલક પણ પાસે, બીજો સિયો સોહે શણગાર રે સજની, એનો એળે ગયો અવતાર. 10 માસ ઉદર દુઃખ પામ્યો, આકાર જ તાણ્યો ખર ભાર. જન્મ ભરી જન્મ ધરીને પ્રભુનો દાસન ગાવ્યો, જન્મ ધરીને પ્રભુનો દાસન કહાવ્યો, તેના જન્મને ધીક ધીક ધિકાર રે સજની, એનો એળે ગયો અવતાર. વૈષ્ણવ જન જેને નહીં વલ્લભ, નહીં કૃપા નિર્ધાર. હરિવર શ્રી ગોપેન્દ્ર ચરણ વિના અન્ય હરિવર શ્રી ગોપેન્દ્ર ચરણ વિના અન્ય અન્ય ધર્મ વ્યભિચાર, અન્ય ધર્મ વ્યભિચાર રે સજની, એનો અફળ ગયો અવતાર. ભક્તિ વિના, આ ભક્તિ વિના જેનું જીવતર સજની, એનો એળે ગયો અવતાર. ભક્તિ વિના જેનું જીવતર સજની, એનો એળે ગયો અવતાર. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.